ચલો નમસ્તે મિત્રો વેલકમ આજે આપણે સ્પોકન ઇંગ્લિશ ની શરૂઆત કરીએ છીએ તમારો પહેલો જ લેક્ચર છે બરોબર ને ખૂબ જ ધ્યાન રાખી અને જોજો એટલે શું થાય આજથી જ તમે અંગ્રેજીમાં ક્રમે ક્રમે પાવરફુલ થાવ આ આપણી સિરીઝ છે અહીંયા તમે જે લેક્ચર જોવાના છો એ બધા લેક્ચર છે એ સ્પોકન ઇંગ્લિશને લગતા હશે એટલે અંગ્રેજીમાં કેમ બોલવાની શરૂઆત કરી શકાય એ આપણે પહેલાં લેક્ચરમાં શરૂ કરીએ છીએ બીજા લેક્ચરમાં હું તમને છે ને અંગ્રેજીમાં આપણે જે ગુજરાતી કક્કો છે એ કક્કો અને બારાક્ષરી કેમ લખવી એ શીખવીશ ત્રીજા લેક્ચરમાં આપણે આ કક્કો અને બારાક્ષરી છે ને એના ઉપયોગથી અંગ્રેજીમાં નામ કેમ લખવા એ શીખીશું ક્રમે ક્રમે વચમાં વચમાં ક્યારેક ક્યારેક હું તમને શબ્દભંડોળ પણ શીખવતો જઈશ એટલે કે અંગ્રેજીમાં એને વોકેબ કહેવાય ગુજરાતીમાં એને કહેશું આપણે શબ્દ ભંડોળ જો આજે પહેલાં લેક્ચરમાં આપણે શું ભણવું છે તો એટલે કે શિષ્ટાચાર કોઈકની સાથે અંગ્રેજીમાં વાતચીત કરવી છે તો કેવા શબ્દોનો પ્રયોગ કરવાનો થાય તો એ શિષ્ટાચાર આપણે આજે શીખીશું બરાબર ને કે તમે કોઈકને માની લ્યો કે સવારમાં કોઈ આપણને સામે મળે છે તો ગુડ મોર્નિંગ કહીએ હાય કહીએ હલો કહીએ થેન્ક યુ કહીએ બાય કહીએ ક્યારે આ બધા શબ્દોનો પ્રયોગ ક્યારે કરવાનો કોઈક આપણને થેન્ક યુ કે આપણે સામે શું કહેવું કોઈ આપણને સવાર સવારમાં તમે કેમ છો એમ પૂછે તો જવાબ કઈ રીતે દેવો આવા બધા શિષ્ટાચાર છે આજે અંગ્રેજીમાં આપણે ભણીએ મિત્રો એને ગ્રીટિંગ્સ કહેવાય બરાબર ને એકબીજાને ગ્રીટ કેમ કરવા આવકારવા કેમ એમ તો જો અહીંયા આપણે જોવું છે હાય હેલો અને બાય કેવી રીતે વાપરવું તમે કોઈકને મળો છો તો તમે આવું કહી શકો હેલો હેલો ફ્રેન્ડ્સ ગુડ મોર્નિંગ હું તમને કહું છું પણ તમે તમારા સરને મળો કે મેડમને મળો તો ગુડ મોર્નિંગ સર ગુડ મોર્નિંગ મેડમ આવું કહેવાનું થાય તમારા મિત્રને મળો છો તો તમે એને એવું કહી શકો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ એનું જે નામ હોય એ ગુડ મોર્નિંગ હરેશ ગુડ મોર્નિંગ હિના આવી રીતે કહી શકાય બરાબર ને તો જો અહીંયા હેલો મિસ્ટર પટેલ ગુડ મોર્નિંગ એટલે તમને સામે મળે છે એનું નામ પટેલ છે અને તમે જ્યારે જ્યારે દોસ્તો કોઈને મિસ્ટર કે મિસિસથી નવાજો છો તો યાદ રાખજો મિસ્ટર એટલે ટૂંકા વાળવાળા સ્પેલિંગ ટૂંકો છે ને અને મિસિસ એટલે લાંબા વાળવાળા મિસ્ટર એટલે હી હોય હી હી એટલે પુરુષ હોય મિસિસ એટલે સી હોય સી એટલે સ્ત્રી હોય અને જ્યારે જ્યારે તમે મિસ્ટર કે મિસિસ શબ્દનો પ્રયોગ કરો છો તો મિસ્ટર કે મિસિસ પછી અટક લખવી જરૂરી છે મિસ્ટર આહાજોલિયા એવું લખી શકાય દાખલ મારું નામ મહેશ આહાજોલિયા છે તો મારા માટે એવો શબ્દ પ્રયોગ કરવો હોય તો કરી શકાય મિસ્ટર મહેશ આહાજોલિયા અથવા તો મિસ્ટર આહુલિયા મિસ્ટર મહેશ એવું માત્ર બોલી શકાતું નથી તમે મિસ્ટર કે મિસિસ બોલો છો તો એની પાછળ અટક આવવી ફરજિયાત છે નામ ન વાપરો તો ચાલે નામ અને અટક બંને એકસાથે વાપરો તો ચાલે પણ માત્ર નામ ચાલે નહીં ક્યારે મિસ્ટર અને મિસિસ એવો શબ્દ વાપરો છો ત્યારે મિસ્ટર મતલબ કે પુરુષો માટે શબ્દ વપરાય મિસિસ મતલબ કે પરણેલી સ્ત્રી માટે શબ્દ વપરાય મિસ્ટર પરણેલા હોય તો એ વપરાય પરણેલા ના હોય તો એ વપરાય શ્રીમાન મિસ્ટર એટલે ગુજરાતીમાં શું કહેવાય શ્રીમાન અને આને કહેવાય શ્રીમતી અને મિસ હોય મિસ એટલે કે કોઈ છોકરીના લગ્ન ન થયા હોય ત્યાં સુધી કયો શબ્દ વપરાય મિસ અને મિસમાં અટક લખવી ફરજિયાત નથી લખો તો પણ ચાલે ન લખો તો પણ ચાલે એવું કહી શકાય મિસ હિના પરણેલી ન હોય છોકરી તો એના માટે મિસ હિના એવો શબ્દ વાપરી શકાય ખ્યાલ આવે છે ને તમને હે ને આની નોટ બનાવજો મસ્ત મજાની હો અત્યારે તમે ભણો છો ત્યારે નોટ નહી બનાવવાની નોટ ક્યારે બનાવવાની લેક્ચર પૂરો થાય પછી પીડીએફમાંથી જોઈ નોટ બનાવવાની અને કઈ ન સમજાય તો જે તે સમયે લેક્ચર ફરી જોઈ લેવાય બરાબર હેલો મિસ્ટર પટેલ ગુડ મોર્નિંગ હેલો મિસિસ શાહ વેરી ગુડ મોર્નિંગ કોઈ તમને ગુડ મોર્નિંગ કહે છે ને તમારે સામો જવાબ દેવાનો છે તો શું કહેવાનું વેરી ગુડ મોર્નિંગ ક્લાસમાં આવીને આપણને સર કે ટીચર એવું કે ગુડ મોર્નિંગ તો વેરી ગુડ મોર્નિંગ સર એવું આપણે સામું કહી શકીએ તમને કોઈક તમારે કોઈને કહેવાનું છે તો શરૂઆત વેરી ગુડ મોર્નિંગથી ના થાય આપણે કોઈકને બોલાવવા છે તો આપણે ગુડ મોર્નિંગથી બોલાવીએ પણ સામેવાળા આપણને જવાબ આપે તો કેવી રીતે જવાબ આપે વેરી ગુડ મોર્નિંગથી બરાબર એટલે જો આ મિસિસ શાહે કીધું હેલો મિસ્ટર પટેલ ગુડ મોર્નિંગ એટલે મિસ્ટર પટેલે જવાબ આપ્યો હેલો મિસિસ શાહ વેરી ગુડ મોર્નિંગ અથવા તો ખાલી આટલું બોલો તો ચાલે વેરી ગુડ મોર્નિંગ મિસિસ શાહ સમજાય હાય વિદ્યા ગુડ આફ્ટરનૂન ટુ યુ આવું વિદ્યાને કોઈ કે કીધું કે વિદ્યા ગુડ આફ્ટરનૂન ટુ યુ અથવા ખાલી ગુડ આફ્ટરનૂન કોણ તો હોય ચાલે ગુડ આફ્ટનૂન પછી ઓબ્લિક એટલે કર્યું છે કે તમે ખાલી આવું લખો હાય વિદ્યા હાવું બોલો તો ચાલે હાય વિદ્યા ગુડ આફટરનૂન તો વિદ્યા સામો જવાબ આપશે હેલો હાર્દી વેરી ગુડ આફ્ટરનૂન ટુ યુ ગુડ આફ્ટરનૂન ટુ યુ ટુ બે પછી ગમે તે હાર્દીએ વિદ્યાને બોલાય એટલે હાર્દિય વિદ્યા ને શું હાઈ વિદ્યા ગુડ એટલે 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 બપોર બપોર સમય નૂન થાય મોર્નિંગ સવાર મોર્નિંગ મતલબ સવાર પણ તમે બપોરે મળો છો તો શું કહેવાય ગુડ નૂન નૂન એટલે શું થાય દોસ્તો નૂન એટલે બપોર અને બપોર પછી મળો છો તમે તો એને શું કહેશું આપણે અંગ્રેજીમાં આફ્ટર નૂન પછીનો સમય આફ્ટર એટલે પછી થાય અને સાંજ માટે આ શબ્દો વપરાય અને રાત હોય તો શું કેવાય નાઈટ કેવાય રાત્રે આપણે છેલ્લે છૂટા પડતા હોય ને તો ગુડ નાઇટ ગુડ બાય આવા શબ્દો આપણે પ્રયોગી બરોબર ને હેલો હાર્દી જો હાર્દીએ વિદ્યાને કીધું હાઈ વિદ્યા ગુડ આફ્ટરનૂન ટુ યુ અથવા તો ગુડ આફ્ટરનૂન ખાલી બોલશો તો પણ ચાલશે તો સામે વિદ્યા જવાબ આપ્યો હેલો હાર્દી વેરી ગુડ આફ્ટર ટુ યુ અથવા તો ગુડ ટુ યુ બે બેમાંથી કોઈ પણ એક વાક્ય ઓબ્લિક એટલે કાં તો તો આ અથવા અહીં સુધી કોઈ એક લખાય બંને વાપરી શકાય છે કોઈ ચિંતાનો વિષય નથી બરોબર પણ કોઈક તમને ગુડ મોર્નિંગ કે છે તો તમે વેરી ગુડ મોર્નિંગ કહો છો કોઈક તમને ગુડ આફ્ટરનૂન કહે તો તમે સામુ કહેશો એટલે શું કહેશો વેરી ગુડ આફ્ટરનુન સમજાય બધા મિત્રોને રિપ્લાય ઓલવેઝ યુઝિંગ વેરી તમે કોઈકને જવાબ આપો છો તો શું વાપરવાનું વેરી પછી માની લો કે તમે કોઈ તમારા મિત્રથી છૂટા પડો છો તમે તમારા સરથી મેડમથી છૂટા પડો છો તો તમે છૂટા પડો ત્યારે શું કહેવાનું હોય ગુડ બાય દિવસ દરમિયાન છૂટા પડો છો તો મોડા મોડા છૂટા પડો છો તો ગુડ નાઇટ અને ગુડ બાય બંને વાપરી શકાય એકલો ગુડ નાઇટ એ કહેવાય બરાબર અને છૂટા પડીએ છીએ એટલે બાય બાય ફરી મળીશું બાય બાય એનો સ્પેલિંગ શું હોય બાય બાય ફ્રેન્ડ્સ હું તમને બાય બાય નથી તો આપણે તો નેક્સ્ટ સ્લાઇડમાં જઈએ છીએ આ સ્લાઇડને કહી દઈએ બાય બાય સ્લાઇડ ખબર અંતર કોઈકને પૂછવા જાય તો શું પૂછવાનું તો તમે પ્રશ્ન આવો પૂછો હાવ આર યુ મારે તમને પૂછવું તમે કેમ છો તો શું પૂછવાનું થાય હાવ આર યુ કેમ છો મિત્રો તમે જેને પૂછો છો એને તમે શું પૂછો છો હાવ આર યુ તો એ તમને જવાબ શું આપે આ બીજો પ્રશ્ન આવ્યો પ્રશ્ન પૂછવા માટે યુ ટુડે આજે કેમ છે તને આજે કેમ છે વધારે મિત્રો હોય તો તમને આજે કેમ છે આપણા વડીલો હોય તો તમે આજે કેમ છો અને જવાબ કેવી રીતે આપવાનો એનો આ પ્રશ્ન બંને છે એનો જવાબ આપવો હોય તો આઈ એમ વેરી વેલ થેન્ક યુ હું મજામાં છું તમને કોઈ કહે પૂછું આર યુ તો તમારે જવાબ આપવો પડશે જવાબ કેમ આપશો આઈ એમ વેરી વેલ આઈ એમ ફાઇન આઈ એમ ઓકે થેન્ક યુ તમારો આભાર હા અથવા તો હોય જવાબ વાપાઈ આઈ એમ ફાઇન થેન્ક યુ આઈ એમ વેરી ફાઇન થેન્ક યુ આઈ એમ વેલ આઈ એમ વેરી વેલ આવા અલગ અલગ શબ્દો તમે વાપરી શકો છો જ્યારે કોઈક તમને પૂછે છે આવાર્યું યુ તમારે કોઈકને પૂછવું છે તમે કેમ છો તો તમે શું પૂછશો યુ કોઈકે તમને પૂછ્યું યુ તો આપણે જવાબ શું આપશું આઈ એમ ફાઇન આઈ એમ વેરી ફાઇન તમને સ્પેલિંગ શરૂઆતમાં ના આવડે તો ડોન્ટ વરી એની જરાય ચિંતા નહીં કરવાની ખાલી થોડું ઘણું બોલતા આવડવું જોઈએ ઇફ યુ વોન્ટ ટુ સ્પીક ઇંગ્લિશ યુ મસ્ટ ટ્રાય એટલીસ્ટ ઓછામાં ઓછી તમારે શરૂઆત કરવી જોઈએ એક બે શબ્દ ત્રણ શબ્દ જેટલા આવડે એટલા બોલવાની શરૂઆત કરવાની વિધાઉટ એની હેઝિટેશન કારણ કે એવા ઘણા બધા દાદા દાદી મે જોયા છે જેમને ગુજરાતી લખતા નથી આવડતું અંગૂઠો મારતા હોય અધરવાઇઝ એ અંગ્રેજી બોલતા હોય કેમ તો કે એમને સાંભળ્યું હોય અંગ્રેજી એટલે બોલતા શીખી જાય હા ઇટ્સ ઇઝી ભાષા બોલવી સરળ છે મિત્રો લખવું એના કરતાં થોડુંક કઠિન છે એટલે તમારે બોલતા શીખવાનું છે શરૂઆત કરવાની છે તમે એવા દાદાજી કેટલાય જોયા છે જે વચમાં એક સોંગ આવ્યું હતું બહુ ફેમસ સોંગ હતું વાય ધીસ કોલાવેરી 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 ડી હવે કેમ લખાઈ એમને ખબર નહોતી અધરવાઇઝ એમને ગાતા તો આવડતું હતું વાય ધીસ કોલાવેરી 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 ડી તો એની જેમ જ તમે બોલવાની શરૂઆત કરો તો બોલતા આવડે જ મિત્રો બરોબર ચલો હવે પછી પ્રશ્ન હોય દોસ્તો હાવર યુ તમે કેમ છો અથવા તો હાવર યુ ટુડે વોટ અબાઉટ યુ હાવ આર યુ ટુ ડે અથવા તો તમારે પ્રશ્ન પૂછવો છે દાખલા તરીકે તમને કોઈ કંઈ પૂછ્યું હાવ આર યુ એટલે તમે જવાબ આપ્યો શું જવાબ આપ્યો આઈ એમ ફાઇન પણ પછી તમારે હવે એના વિશે પૂછવું છે તમે આમાં આવા પ્રશ્ન પૂછી શકો વોટ અબાઉટ યુ ભાઈ તો એને કેમ છે તું કેમ છે તો કે હું મજામાં છું તું કેમ છે તો આઈ એમ ફાઇન વોટ અબાઉટ યુ હાવ અબાઉટ યુ આવા પ્રશ્ન આપણે શામાં પૂછવાના થાય બરાબર હાઉ ડુ યુ ડુ એટલે તું શું કરે છે હમણાં તારે કેવું ચાલે છે હાઉ ડુ યુ ડુ આ બધા પ્રશ્નો છે તમને કોઈ કે આ પ્રશ્ન પૂછ્યા તમે જવાબ આપ્યા જવાબ પછી તમે આવા પ્રશ્ન પૂછશો આવા પ્રશ્ન પૂછો ને કોઈ કે તમને આવા પ્રશ્ન પૂછ્યા તો આપણે પાછો આવો જવાબ આપવાનો આઈ એમ ઓલ્સો ફાઈન જેમ કે જુઓ સમજો હું તમને સમજાવું પરિસ્થિતિ શું છે મેં તમને પૂછ્યું હવાર યુ એટલે તમે મને શું કીધું આઈ એમ ફાઈન તમે મને પ્રશ્ન પૂછો વોટ અબાઉટ યુ એટલે મેં જવાબ આપ્યો આઈ એમ ઓલસો ફાઈન હું મજામાં છું થેન્ક યુ તમારો આભાર આઈ એમ ઓલસો વેરી ફાઇન હું પણ ખૂબ મજામાં છું તમારો આભાર આઈ એમ ઓલસો ગુડ ટુડે મને મજા છે આજે તમે એવું કીધું આઈ એમ ગુડ વોટ અબાઉટ યુ આઈ એમ ઓલસો ગુડ ટુડે મને આજે મજા છે તમારો આભાર થેન્ક યુ डन એપોલોજી દિલગીરી વ્યક્ત કરવા માટે આભાર વ્યક્ત કરવા માટે દિલગીરી વ્યક્ત કરવા માટે કેવા શબ્દો વપરાય આપણે જોઈએ જો થેન્ક યુ ક્યારે વાપરવાનું તો તમે કોઈકનો આભાર માનવા માંગો છો તમારે કંઈક વસ્તુ જોતી હતી અને તમને તમારા મિત્રએ પેન આપી પેન્સિલ આપી તમે પુસ્તક નહોતા લઈ ગયા તેને તમને બુક આપી તમારે કોઈકનું સ્કૂટર જોતું હતું સાયકલ જોતી હતી સ્કૂટર તો તમારી ઉંમરમાં કદાચ હજી ન આપે તો સાયકલ જોતી હતી અને તમને કોઈક સાયકલ આપી તો આપણે શું કહેવું પડે થેન્ક યુ સો મચ તારો ખૂબ ખૂબ આભાર મિત્ર હા થેન્ક યુ સો મચ પછી એનો જવાબ કેમ આપવાનો એ શીખડાવું છું પણ તમારે આભાર માનવાનો હોય ત્યારે આવા આવા શબ્દ પ્રયોગો આ બોક્સમાં આવે છે એ બધા શબ્દ પ્રયોગો કરશો તમે થેન્ક યુ સો મચ કહેશો થેન્ક યુ વેરી મચ કહી શકાય છે મિત્રો થેન્ક યુ કહી શકાય છે હા આ બધાનો અર્થ શું થાય તમારો આભાર હવે કોઈ કે તમને તમારો આભાર કીધું તો તમે સામો શું પ્રત્યુત્તર આપશો તમે તમારા મિત્રને પેન આપી તમારા મિત્રએ તમને થેન્ક યુ કીધું તો આપણે શું કહેવાનું કોઈક તમારું કામ કરે છે તો તમે થેન્ક યુ કહેશો બટ તમને કોઈક થેન્ક યુ કહે છે એવા સંજોગોમાં આપણે સામું શું કહેવાનું તો આપણે કહેશું યુ આર વેલકમ હા તમે આવકારીએ છો એને તમારો આભાર માને એટલે આપણે કહીએ યુ આર વેલકમ તમે સરસ તમે આવકારીઓ છો તમે જે તમને તમે મને થેન્ક યુ કીધું ને ખૂબ સારું કર્યું એમ એટલે તમે આવકારીએ છો અથવા તો નોટ એટ ઓલ થેન્ક યુ કહેવાની જરૂર નથી નોટ એટ ઓલ ઇટ માય પ્લેઝર ઇટ્સ માય પ્લેઝર મને ગમે છે આવું કામ કરવું એટલે એમાં આભાર કહેવાની જરૂર નથી એટલે નોટ એટ ઓલ એની જરૂર નથી અથવા તો ઇટ્સ માય પ્લેઝર મારું સૌભાગ્ય છે મને આનંદ થયો મને ગમ્યું તમને મદદ કરવું મને ગમ્યું તો આપણે અંગ્રેજીમાં શું કે ઇટ્સ માય પ્લેઝર સમજાય છે આ બધી વસ્તુનો તમારે આજથી જ પ્રયોગ કરવાનો શરૂ કરવાનો છે મેન્શન નોટ એવું કહેવું બહુ અયોગ્ય છે એટલે કે એના કરતાં વધારે સારા આ ત્રણ જવાબ છે યુ આર વેલકમ નોટ એટ ઓલ એટલે કે એની જરૂર નથી થેન્ક યુ કહેવાની જરૂર નથી આ તમારું સૌભાગ્ય છે કે મને તમને મદદ કરવા મળી હું ખુશ છું તમને મદદ કરીને હું ખુશ છું હવે દિલગીરી વ્યક્ત કરવી છે તો દિલગીરી વ્યક્ત કરવા માટે આપણે કયો શબ્દ વાપરીએ મિત્રો સોરી તમારાથી કંઈક ભૂલ થઈ ગઈ તમારે દિલગીર થવું છે તો શું કહેવાનું સોરી કહેવાનું દિલગીરી વ્યક્ત કરવા માટેનો શબ્દ છે મિત્રો હા તો એ કઈ રીતે વ્યક્ત કરશું જો આઈ એમ સોરી હું દિલગીર છું આઈ એમ સો સોરી હું ખૂબ દિલગીર છું આઈ એમ વેરી સોરી હું અત્યંત દિલગીર છું આઈ એમ રિયલી સોરી હું સાચે જ દિલગીર છું રિયલી એટલે સાચે જ ખરેખર હું ખરેખર દિલગીર છું માફ કરજો મારાથી ભૂલ થઈ ગઈ એમ હું દિલગીર છું તમારી ભૂલ થાય તમારી ક્યાંક આપણો કંઈક વાંક હોય ને આપણે સામેવાળાની માફી માગવી હોય આપણે દિલગીરી વ્યક્ત કરવી હોય ત્યારે આવા શબ્દો વાપરવાની આઈ એમ વેરી સોરી હું ખૂબ જ દિલગીર છું હં આવું આપણે કહેવાનું થાય અને માની લો કે કોઈએ તમને આવું કીધું ને તો જવાબ શું દેવાનો એના પછીની સ્લાઇડમાં આપણે જોઈએ આઈ એમ રિયલી વેરી સોરી હું ખરેખર ખૂબ જ દિલગીર છું માફ કરજો તો ત્યારે આપણાથી કંઈક ક્ષતિ થઈ છે ભૂલ થઈ છે તો એ ભૂલને રજૂ કરવા માટે આપણે આવા અલગ અલગ શબ્દો વાપરીએ ઘરે ભૂલ થાય અને તમારે ઇફ યુ વોન્ટ ટુ સ્પીક સમથિંગ ઇન ઇંગ્લિશ તમારે કોઈક ને કંઈક અંગ્રેજીમાં કેવું છે તેન સે સોરી કંઈ નહીં આવડે તો ખાલી સોરી વધારે સારું વાક્ય સ્વરૂપે કેવું છે તો આઈ એમ સોરી અહીંથી સારું કેવું છે તો આઈ એમ વેરી સોરી આઈ એમ રિયલી વેરી સોરી સમજાય હવે કોઈકે તમને સોરી કીધું તો તમે જવાબ શું આપશો મિત્રો તો આપણો જવાબ આવો રહેશે ઇટ્સ ઓલ્વ રાઇટ કાંઈ વાંધો નહીં નો પ્રોબ્લમ ડોન્ટ વરી આની જરૂર નથી હા અહીંયા મેન્શન નટકો તો કોઈ સમસ્યા ના હારે કદાચ ઇટ્સ ઓલ રાઇટ બરોબર છે કોઈ ચિંતા ના કરશો એમ ધેટ ઇઝ ઓલ રાઇટ તે બરાબર છે ભૂલ થાય ઇટ્સ ફાઇન કાંઈ વાંધો નહીં સારું સારું નો પ્રોબ્લેમ ઇટ્સ એબ્સોલ્યુટલી ફાઇન એકદમ સારું છે કોઈ ચિંતા ના કરીશ ભાઈ ભલે ભૂલ તો થાય બધાથી થાય આપણે આવું કહેવાય ઇટ્સ એબ્સોલ્યુટલી રાઈટ ચલો હવે તો તમારે જાતે સેન્ટેન્સીસ બનાવવાના હોય તો તમે કેવી રીતે સેન્ટેન્સીસ બનાવશો તો થોડાક ઉદાહરણ હું તમને બતાવું દાખલા તરીકે કોઈ હર્દીને મળે છે મારી દીકરીનું નામ હર્દી છે અને ચેતનસરના દીકરાનું નામ જ્ઞાન છે જ્ઞાન હર્દીને મળે તો એ શું કે હેલો હર્દી ગુડ મોર્નિંગ જ્ઞાન શું કહે હર્દીને હેલો હર્દી ગુડ મોર્નિંગ સવાર સવારમાં બે ભાઈ બેન મળે તો જ્ઞાન હર્દીને એવું કે હેલો હર્દી ગુડ મોર્નિંગ તો હર્દી જવાબમાં શું કે હેલો જ્ઞાન વેરી ગુડ મોર્નિંગ કોઈ તમને ગુડ મોર્નિંગ કહે તો આપણે શું કહેવાનું વેરી ગુડ મોર્નિંગ हेलो ज्ञान हाय ज्ञान वेरी गुड मॉर्निंग आओ क्या होना चाहिए हाँ पश्चिम हार्दिक ज्ञान नेम के हवारी ज्ञान केम छे ज्ञान तो ज्ञान सुन जाओ बापे आई एम वेरी फाइन आई एम फाइन आओ जवाब बापे ने तो जो ज्ञान के वो जवाब आपसे मित्रों आई एम गुड आई एम फाइन आई एम वेरी वेल थैंक यू हूँ मजा मचू आभार तारो અને પછી જ્ઞાન છે પાછો હારદી પ્રશ્ન પૂછે કે તને કેમ છે આજે બેન હે તો જ્ઞાન શું પ્રશ્ન પૂછે વોટ અબાઉટ યુ હારદી તું કેમ છે આજે હારદી વોટ ડુ યુ ડુ ટુ ડે વોટ ડુ યુ ડુ હાઉ આર યુ વોટ અબાઉટ યુ આવા અલગ અલગ પ્રશ્ન પૂછાય તો એને પૂછ્યું વોટ અબાઉટ યુ હારદી તને કેમ છે હારદી આજે એમ તો હાર્દિક પાછી જવાબ આપશે કે હું પણ મજામાં છું આઈ એમ ઓલસો ફાઇન થેન્ક યુ હું પણ મજામાં છું આભાર સમજાય આમ વાતચીત શરૂ કરવાની કોઈ એક વ્યક્તિ પૂછે યુ તો બીજો જવાબ આઈ એમ ગુડ આઈ એમ ફાઇન તો પાછી ઓલી બીજી વ્યક્તિ ફરતી પ્રશ્ન પૂછે વોટ અબાઉટ યુ આઈ એમ ઓલસો ફાઇન આવડે નવા વાક્ય બનાવ તો બહુ સરળ છે આમાં કંઈ અઘરું નથી અને આ સ્પેલિંગ ના આવડે તો ચિંતા નથી કરવાની અત્યારે ખાલી બોલતા આવડતું હોવું છે આટલું બોલતા તો બધાને આવડી જ પ્રયત્ન કરો તો ન આવડતું હોય તો પણ આવડી જશે પછી પાછો જ્ઞાન શું કે યુ આર વેલકમ ડિયર હાર્દિક થેન્ક યુ આવ્યું ને તો એની પાછળ શું કહેવાય યુ આર વેલકમ તમે આવકારીએ છો હા તમે આવકારીએ છો તમારું સ્વાગત છે પછી પાછો જ્ઞાન પૂછે સોરી આઈ કમ અર્લી આ જ્ઞાન હાર્દિકને કહે સોરી મારી ભૂલ થઈ ગઈ હું વહેલા આવી ગયો હું વહેલા આવ્યો છું તો હાર્દિક શું કે એને સોરી કીધું હોય તો સોરીને અમે જવાબ શું આપવાનો ડેટ્સ ઓલ રાઇટ કઈ વાંધો નહીં બરાબર છે કોઈ તકલીફ નથી એમાં આઈ એમ સોરી ટુ હું પણ દિલગીર છું એમ મારી સામે હાર્દિકની કંઈક ભૂલ થઈ હોય તો હાર્દિક શું કે આઈ એમ સોરી ટુ આ ટુ એટલે પણ કહેવાય ટી ઓ ટુ એટલે શું થાય પણ એટલે જુઓ હું પણ દિલગીર છું હું પણ દિલગીર છું એવું એનું ગુજરાતી થાય બરાબર ને સરસ ચલો જે પાછો જ્ઞાન પ્રશ્ન કહે છે શું કે છે ઇટ્સ ઓકે ગુડ બાય હાર્દિક હાર્દિક એવું કીધું ને આઈ એમ સોરી ટુ એટલે જવાબ શું આપ્યો ઇટ્સ ઓકે બરોબર છે કોઈ વાંધો નહીં સારું ગુડ બાય હાર્દિક આવજે હાર્દિક સી યુ અગેન ફરી મળીશું સી યુ અગેન એટલે શું ગુજરાતીમાં થાય ફરી મળીશું બાય ગુડ બાય હાર્દિક આવજે હાર્દિક ફરી મળીશું તો હાર્દિક શું જવાબ આપે બાય જ્ઞાન બાય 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 જ્ઞાન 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 સામે શું આવજે હવે આ તમારું કામ છે તમારે આટલું કામ કરવાનું છે ગ્રીટ યોર ફ્રેન્ડ્સ તમારે તમારા મિત્રોને અંગ્રેજીમાં આવી રીતે આજે આપણે જેટલા શબ્દોનો પ્રયોગ કર્યો એટલા શબ્દોનો પ્રયોગ કરીને બોલાવવાના છે માન લ્યો કે મિત્રો નથી બોલાવા તો કોને બોલાવી શકાય ફેમિલી મેમ્બર્સ તમારા ભાઈને બેનને મમ્મીને પપ્પાને દાદાને દાદીને તમે કોઈ પણ તમારા ફેમિલી ગ્રીટ કરી શકો છો તમારા ગ્રીટ કરી શકો છો અને તમે જેને ગુડ મોર્નિંગ ગુડ આફ્ટરનૂન યુ પછી તમે જવાબ આપો કોઈ તમારું કામ કરી આપે તો એને થેન્ક યુ કો તમારાથી ક્યાંય ભૂલ થઈ જાય તો આપણે સોરી કહીએ કોઈ તમને સોરી કહે છે તો કેમ જવાબ આપવો આવું બધું આવડશે બહુ બહુ જ બહુ જ સરળ સરળ મુદ્દા આપણે આજે જોયા આટલા મુદ્દામાં તમને મજા આવવા માંડે ને તો હવે આવતા સેશનની અંદર આપણે અંગ્રેજીમાં કક્કો કેમ લખવાનો એની ઉપર ફોકસ કરવું છે અંગ્રેજીમાં બારાક્ષરી કેમ લખવાની બાર ની હોય ને એટલે બારાક્ષરી કહેવાય આના પછીના સેશનની અંદર આ આપણું બીજું સેશન હશે એના પછીના સેશનમાં અંગ્રેજીમાં સરળ નામો કેમ લખવાના પછી અંગ્રેજીમાં અઘરા નામ કેમ લખવાના આવા આવનારા ત્રણેક સેશન આપણે આવા લઈશું તમને મજા આવશે જે મને ખબર છે ક્રમે ક્રમે તમને અંગ્રેજીમાં તમારે વિદેશ જવું હોય અને અંગ્રેજી બોલવું હોય ને તો એ તમે બિંદાસ્ત બોલી શકો ને ત્યાં સુધી લઈ જવાના છે જવું છે ને ત્યાં સુધી હે ને તો તૈયાર રહેજો આવતા સેશનમાં ફરી મળીએ છીએ આવજો